અમદાવાદમાં વરસતા વરસાદને કારણે અમુક ગ્રાઉન્ડ પર બે દિવસથી ગરબા બંધ છે. જીએમડીસી ખાતે યોજાતા વાયબ્રન્ટ નવરાત્રી મહોત્સવ પણ બે દિવસથી બંધ છે. ગરબા ગ્રાઉન્ડમાં પાણી અને સતત વરસાદ પડવાથી ગરબા બંધ છે. વરસાદે વિરામ લેતા ગ્રાઉન્ડમાંથી પાણી નીકાળવાની કામગીરી કરાઈ. સફાઈ કામદારો દ્વારા જીએમડીસીના ગ્રાઉન્ડને સાફ કરવાનું શરૂ કરાયું. આજે વરસાદ નહીં પડે તો જીએમડીસીમાં ગરબા થશે.
Ahmedabad શહેરમાં છેલ્લા બે દિવસથી વરસી રહેલા વરસાદના પગલે અનેક જગ્યાઓ પર ગરબા રદ કરવાની જરૂર પડી છે. અમદાવાદમાં જીએમડીસી ગ્રાઉન્ડમાં જે ગરબા યોજાય છે ત્યાં પણ જે રીતે વરસાદી માહોલના કારણે અનેક જગ્યાઓ પર પાણી ભરાવાના દ્રશ્યો જોવા મળ્યા છે અને સફાઈ કર્મીઓ દ્વારા જે પાણી છે તેના નિકાલની કામગીરી કરવામાં આવી રહી છે. છેલ્લા બે દિવસથી જીએમડીસી ગ્રાઉન્ડમાં જે ગરબા છે તે વરસાદના પગલે બંધ રાખવાની ફરજ પડી છે, કારણ કે અલગ અલગ જગ્યાઓ પર નાના નાના ખાબોચિયા ભરાવાના કારણે ગરબા રમી શકાય તેવી હાલત ન હોવાથી આ જે જગ્યા છે તે જગ્યા ઉપર ગરબા બંધ રાખવામાં આવ્યા છે. ત્યારે આગામી બે દિવસ હજુ પણ અમદાવાદમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે, તેવામાં વરસાદના વિઘ્ન વચ્ચે ગરબા થશે કે કેમ તે એક મોટો સવાલ છે. જીએમડીસી ગ્રાઉન્ડમાં મોટા ગરબા થતા હોય ત્યારે વરસાદને પગલે તમામ જે લાઉડસ્પીકર છે, સિસ્ટમો છે તેને પણ પ્લાસ્ટિકથી ઢાંકી રાખવામાં આવી છે અને પાણીનો નિકાલ કરવા માટે જે શ્રમિકો છે તેમને કામે લગાડવામાં આવ્યા છે. તેવામાં હવે જોવાનું રહ્યું કે વરસાદનું વિઘ્ન આગામી બે દિવસ નવરાત્રીમાં નડે છે કે કેમ. કેમેરા પર્સન ધર્મેન્દ્ર સોલંકી સાથે Bhavesh Rajput, T V thirteen Gujarati, Ahmedabad.